Good morning guys, Radhe Radhe. તો વાગી ગયા હતા 10 ને આપણે ફ્રેશ થઈ ગયા હતા. તો ચલો હવે આપણો મિની બ્લોગ ચાલુ થાય છે. સૌથી પહેલાં આપણે કાનાજીને જોઈ લઈએ. અને આજે મારા કાનાજીને કપડાં પહેરાવાના છે. બતાવી દઉં તમને કયા કપડાં પહેરાવાના છે મારા કાનાજીને. તો જો આપણે કાનાજીને આજે આ કપડાં પહેરાવાના છે. તો ચલો આપણે ફટાફટ કાનાજીને કપડાં પહેરાવી દઈએ. અત્યારે ઠંડીના કાનાજીને હું નવડાવતી નથી, એટલે એક સ્પ્રે બોટલમાં હું ગરમ પાણી ભરી દઉં છું અને એમના આખા શરીરે એને બધે છાંટી દઉં છું અને પછી રૂમાલથી લૂછી નાખું છું, કારણ કે આટલી ઠંડીમાં હું મારા કાનાજીને નથી નવડાવતી. તો જો આપણે કાનજીને રેડી કરી નાખ્યા છે, તમને બતાવી દઉં. ચલો હવે કાનજીને એમના આસન ઉપર બેસાડી દઈએ. મેં કાનજીને બેસાડી દીધા છે, તમને પણ બતાવી દઉં. જો બેસાડી દીધા છે આપણે હવે. અને મારો નાનો ભાઈ જો અત્યારે છી કરે છે, ડાયપરમાં છી કરે છે, ગાંડો ગંધાતો. એટલું પ્યારું લાગે છે વાવ, અલા અલા. પછી જો મને મળી ગયું પાર્લેજી બિસ્કિટ. આ આપણે હમણાં કુકુને નાખવા જઈશું, હું ને મારા ભાઈ. પછી જો મેં નાખી દીધું હતું મારા પ્યારા પ્યારા લીમડાને પાણી, કારણ કે આ લીમડો મેં જ ઉગાડ્યો છે અને મને બહુ જ ગમે છે આ લીમડો. પછી હું ફ્રીઝરમાં આવીને લાલ લાલ ટમાટું ઉપાડ્યું, બીજું શું તાણે. પણ ત્યાં જ મારા મામીએ કીધું, મૂકી દે ટમાટું. બોલો, કોઈ ટમાટું ના ખાવા દે, જાઓ તો આપણે પછી ખાઈ લઈશું, મામી ના હોય ત્યારે. તો થઈ ગયા હતા 12:30 અને આપણું જમવાનું બની ગયું હતું. તો ચલો આપણે જમી લઈએ. તો હું બેસી ગઈ હતી જમવા માટે અને આજે જમવામાં બનાવ્યું છે ચણાની દાળ અને રોટલી. તો ચલો આપણે જમી લઈએ. તો મેં જમી લીધું હતું. હવે છે ને મને ખૂબ જ ઊંઘ આવતી હતી, તો ચલો હવે આપણે સૂઈ જઈશું. અને તો હું હવે સૂઈ જાઉં છું, એટલે બાય બાય, આપણે મળીશું સાંજે. અને હજુ મારા મામીની રસોઈ તો બને જ છે. ચલો બાય બાય. તો હેલો ગાઈસ, થઈ ગયા હતા 5:30 અને આપણે મસ્ત મજાના ઉઠી ગયા હતા. ચલો હવે આપણે નાસ્તો કરી લઈએ. પછી હું બેસી ગઈ હતી નાસ્તા કરવા માટે. તો મેં નાસ્તો કરી લીધો હતો. નાસ્તો તો કરી લીધો, પણ છે ને મને હવે પડીકું ખાવાની ઈચ્છા થઈ છે. તો ચલો આપણે ભાગ લઈ આવશું દુકાને જઈને. હું લઈ આવી દુકાનથી નૂડલ્સ. ચલો આપણે નૂડલ્સ ખાઈએ. તો હું બેસી ગઈ હતી નૂડલ્સ ખાવા. બહુ મસ્ત થાય.
તો હવે મેં નૂડલ્સ ખાઈ લીધા હતા. હવે આપણે જઈશું ધાબે. ચલો, આ છે મારો ભાઈ. હું આવી ગઈ હતી ધાબે. અહીંયા જો એક છોકરો પતંગ ચગાવતો હતો અને ધાબે તો ડીજે વાગે, કેટલી બધી પતંગો ચગતી હતી, તમને બતાવું. ચગાય તો છે પણ વિડીયોમાં દેખાતું નથી. ચલો આપણે પછી દેખાડી લઈશું. ત્યાં જ મને મળી ગઈ એક પતંગ. ચલો આપણે આને ચગાવીએ, પણ દોરી ગોતવી પડશે ને. નીચેથી ફિરકી લઈ આવ. અત્યારે નહીં, આપણે કાલ નીચેથી ફિરકી લઈ આવશે. અત્યારે છે ને દોરી ગોતી લઈએ. હું પતંગના પાંગરા બાંધ્યા ત્યાં જ એક છોકરાની પતંગ કટકો થઈને જતી રહી, તો મેં પતંગ એને આપી દીધી. તમે કોમેન્ટમાં કહેજો આ સારું કામ છે કે નથી સારું. ચલો આપણે બીજી પણ ચગાવી લઈશું. એનું મન ખુશ થઈ ગયું એટલે મેં એને આપી દીધી. જો એ છોકરો સામે ઊભો છે, એ ચગાવશે હવે. અને અમારે છે ને જે દોરી હોય ને તેના જે પછી ગૂંચવાડા થઈ જાય ને એ આ માટલા મૂક નાખી દેવાનો. જો ચલો આપણે જઈએ નીચે. હું આવી ગઈ હતી નીચે. હું આવી ગઈ હતી બહાર અમારા ફળિયામાં. અને આજનો અમારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.